આપણે જ્યારે આપણા ધારાસભ્યને ચૂંટીને મોકલીએ છીએ ત્યારે આપણે શું અપેક્ષા તેમની પાસે રાખીએ? મહદઅંશે આપણા વિસ્તારના કામો થાય, આપણા વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો હોય તેનું નિરાકરણ આવે, આપણી જે સમસ્યાઓ હોય તેનું સમાધાન થાય. આનાથી વિશેષ આપણે કોઈ આશા નથી રાખતા. પરંતુ જ્યારે આપણે એકને એક ધારાસભ્યને છ છ વખત વિધાનસભામાં ચૂંટીને મોકલીએ અને છતાં પણ આપણા વિસ્તારના પ્રશ્નો યથાવત રહે, તો ત્યારે જનતામાં આક્રોશનો ઉદ્ભવ થાય છે. અને જ્યારે આક્રોશ વધે છે ત્યારે જનતા રસ્તા પર ઉતરે છે અને રસ્તા પર ઉતરે છે ત્યારે સ્વાભાવિક રીતે પરિવર્તનનો નિર્ધાર કરીને જનતા રસ્તા પર આવતી હોય છે. આવું જ કંઈક અત્યારે ચાલી રહ્યું છે મોરબીની અંદર. આજના વિડીયોની અંદર મારે મોરબીની વાત એટલા માટે કરવી છે કે જ્યારે અમે મોરબીની અંદર હતા, મોરબીના લોકો સાથે વાત કરી રહ્યા હતા અને એમાં પણ જ્યારે ધારાસભ્ય કાંતિ અમૃતિયાના મત વિસ્તારની અંદર ફરી રહ્યા હતા ત્યારે અમને જે લોકોએ પ્રતિભાવો આપ્યા છે તેના પરથી 2027ની અંદર કાંતિભાઈ અમૃતિયા સામે કેવો પડકાર છે અને 2027માં કેવો માહોલ બની શકે છે અને એ માહોલ કોના તરફી હશે તે વાત તમને સ્પષ્ટપણે સમજાઈ જાય તેવું છે. આ વિડીયોની અંદર જે પ્રતિભાવો અમે મેળવ્યા છે તેના પરથી તમને બધું જ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. જુઓ અને તમે જ નક્કી કરો કે મોરબીમાં શું ચાલી રહ્યું છે.
ગાંધીનગરના કેમ road નથી ઉખડતા? મને એ પ્રશ્ન છે. હા, ગાંધીનગરના road કોઈ દી નથી ઉખડતા. કોઈ દી સમાચારમાં મેં નથી સાંભળ્યું કે અહીંયા ખાડો પડી ગયો, અહીંયા રિક્ષા ગટરમાં ગરી ગઈ, ઢાંકણું તૂટી ગયું. 30 વર્ષ ત્યાં road નથી બન્યો, બન્યો જ નથી. અને આ પંચાસર રોડે જોઈ આવો, road બન્યો બરોબર, એમાં ગટરના ઢાંકણા ક્યાંક ઊંચા, ક્યાંક નીચા, ક્યાંક ઊંચા, ક્યાંક નીચા, બરોબર.
તમને એવું લાગે છે નેતાને જનતાનો ડર નથી?
હા, નથી, નથી.
તો હવે શું વિકલ્પ તમને લાગે છે? ધારો કે એકને એક પક્ષ, એકને એક વ્યક્તિને ચૂંટ્યા પછી
વિકલ્પ ઈ જ, નેતા કોઈ પણ પક્ષનો હોય, કામ કરવું પડશે. કેટલી ગ્રાન્ટ આવી હિસાબ દઈએ, હિસાબ માંગો. આ જનતા માંગતી નથી, જનતાનો વાંક છે. જનતા માંગતી નથી. અમારા પૈસા ગાંધીનગર તમે જાઓ છો તો અમારા પૈસા જાઓ છો, મફત નથી જતા, પગાર લઈએ કામ કરવાના. અહીં નોકર બે હાયરા હે, અમે બે હાયરા હે.
તો ફક્ત ને ફક્ત મોદી મોદી સાહેબના નારા સાથે બધા મતદાન કરતા હતા, પરંતુ વાસ્તવિકતાની સાથે આજે પણ જે રીતનું મોરબીથી જે હલનચલન થઈ, ગતિવિધિ થઈ કે લોકો જાગ્યા, આ એક બહુ શબ્દ હતો, આત્મા જગાડવાની વાત છે. આત્મા જગાડવાની વાત એટલે કે જે તંત્રની સામે જે ડર્યા વગર સામે રસ્તા ઉપર ઉતર્યા અને પોલીસથી, તંત્રથી, કલેક્ટરથી, આ કોઈથી ડર્યા વગર લોકો બહાર આવ્યા અને માંગ કરી કે અમારી પ્રાથમિક જરૂરિયાત જે વેપારી શબ્દ સાથે સંલગ્નિત છે કે જે સામાન્ય રીતે આજે કોઈ માણસને, ગ્રાહકને, કન્ઝ્યુમર્સને આવવું હોય એની પ્રાથમિક હાલત કે ચલાય એવો રસ્તો, જે મૂળ પ્રશ્ન છે. સલામતીની વાત તો દૂર છે, ત્યારબાદ ગ્રાહકોના, વેપારીઓની જે કન્ઝ્યુમર રાઇટ છે દૂર છે. એમાં આપણે અવારનવાર મોરબીના પ્રશ્નો તો આપ જાકે પશો, સિરામિક હબ છે, પણ જે પ્રાથમિક જરૂરિયાત છે સામાન્ય રસ્તા કે જેને એક ફોનથી પતી જાય, જો ધારાસભ્ય, જે જવાબદાર અધિકારીઓ આ તમામ એક ફોન કરે અને જો જેસીબી આવતા હોય તો આ જે લડાઈ કરવી પડી, જે આંદોલન કરવા પડે, તો એ જ તમે સમજી શકો કે 2027માં લોકોનો મૂડ શું હશે. આજ એનું પરિણામની ઝલક દેખાવાની શરૂ થઈ ગઈ છે.
તમને લાગે છે કે હવે એક હાથું શાસન આપ્યું અને છતાં પણ તમને આવી વ્યવસ્થાઓ મળી હોય તો જનતા તરીકે હવે તમે શું વિચાર કરો છો?
પરિવર્તન, પરિવર્તન સિવાય આનો કાંઈ ઉકેલ છે નહીં. પરિવર્તન કરશે તો જ આની સફાઈ યોજના થશે, બાકી નહીં. વિકાસ તો તમારી સામે જ જોઈ શકો છો કે કેવો વિકાસ છે. વિકાસના બણગા ફૂંકે છે આ સરકાર. વિકાસ તો કાંઈ થતો નથી. વિકાસ થાય છે તો એ લોકોનો થાય છે, અમારો કાંઈ નથી થતો. આમ જનતા તો એમને એમ છે અત્યારે હાલે હાલમાં.
હું બધાને એ કહેવા માંગુ છું કે આપણે પણ હવે આ તંત્ર ન જાગતું હોય તો આપણો આત્મા જગાડી, જનતાનો આત્મા જગાડી અને વિરોધ કરવો પડશે. તંત્ર સામે આપણે આપણા હકની લડાઈ લડવી પડશે, તો જ આ કામ થશે. તમે 2 દિવસથી જોઈ શકો છો, જેવો વિરોધ કર્યો એ 2 દિવસ પછીનો તમે માહોલ જુઓ, જેસીબી આવી ગયા, ટ્રેક્ટર આવી ગયા, કપચી આવી ગઈ, મેટલ આવી ગઈ અને બધું કામ સરળતાથી થવા માંડ્યું. જાગવાની ખાલી જનતાને જરૂર છે હવે.
25-30 વર્ષથી હે ભાજપ સરકાર, પણ કાનાભાઈએ કે ગમે તે એમ રાજકીય કોઈએ ધ્યાન નથી દીધું કે એ લોકો ખાલી પેપર બેઝ ઉપર રોડ 2-3 વખત લાથી પ્લોટનો થઈ ગયો પેપર ઉપર, કોઈ પણ એમ ધ્યાન નથી દીધું પેપર ઉપર રોડ થઈ ગયેલા છે. અને આજ 20-30 વર્ષ થયા હજી રોડ લાથી પ્લોટમાં કોઈ નથી બનાવેલો.
એટલે ઓલરેડી આ રોડ બની ગયેલો બતાવે છે,
બની ગયેલો બતાવે છે લાથી પ્લોટમાં, થયો નથી.
પણ થયો નથી. આવું કેટલી વખત થઈ ગયું?
આવું 1-2 વખત થઈ ગયેલું હે કે લાથી પ્લોટમાં આજ 30 વર્ષથી આવી સિચ્યુએશન તમે જુઓ ને, આમાં રોડની ક્યાં કાંઈ દેખાતું જ નથી રોડનું નામનું.
શું લાગે છે કેટલા દિવસથી આ પરિસ્થિતિ, અને છતાં પણ દર વર્ષે આવી પરિસ્થિતિ થાય અને એક હતું શાસન તમે જ ચૂંટીને મોકલ્યા છે, એ જ નેતાઓ તમને આવી સુવિધા આપે છે?
પરિસ્થિતિ સાહેબ દર વર્ષે આ જ વસ્તુ હોય છે. જ્યારે ચોમાસાનું પાણી ભરાય છે એનો કોઈ નિકાલ નથી. ખરેખર લાતી પ્લોટ એટલે મોરબીનો મોટામાં મોટો ઉદ્યોગનું સ્થળ કહેવાય કે જેને વ્યવસ્થિત રસ્તા, નાલા એ કાંઈ મળવું જોઈએ, એ કોઈ પણ સવલત મળી જ નથી અત્યાર સુધી. તમે જોવો છો ને આ કચરો કેટલા દિવસથી આ પડ્યો, કોઈ ઉઠાવવાળું જ નથી, કોઈ પણ જવાબદાર વ્યક્તિ ના મોરબીમાં છે જ નહીં એવું લાગે છે.
આ બધા જ લોકોના પ્રતિભાવ સાંભળ્યા પછી તમને એવું લાગતું હશે કે મોરબીની અંદર તો ઘણી સમસ્યાઓ છે, પરંતુ આ જ લોકો એ મતદારો છે કે જેમને ધારાસભ્ય કાંતિ અમૃતિયાને 6 વખત ચૂંટીને મોકલ્યા છે અને હવે તેઓ કહી રહ્યા છે કે હવે પરિવર્તન નિશ્ચિત છે અને ગુજરાતની જનતાનો આત્મા જાગી ગયો છે. ખેર 2027ને હજી ઘણો સમય છે, પરંતુ લોકોના પ્રતિભાવો જે રીતે બદલાયા છે તે ક્યાંક ગોપાલ ઇટાલિયાની જે વાત છે તે લોકોના મનમાં ઉતરી હોય તેવું સ્પષ્ટ અત્યારે લાગી રહ્યું છે. શું થશે તે આવનારા દિવસોની અંદર ચોક્કસથી ખબર પડી જશે, પરંતુ અમે તમને આ જ પ્રકારે ગ્રાઉન્ડ રિયાલિટી બતાવતા રહીશું. કોઈ શોખ નથી કે અમે માત્ર ને માત્ર આ પ્રકારના સમાચારો તમારા સુધી પહોંચાડીએ, પરંતુ વાસ્તવિકતા અને સત્ય અને તથ્ય સાથે પહોંચાડવું એ પત્રકારત્વનો ધર્મ હોય છે, જે satyarth manthan નિભાવી રહ્યું છે. ફરીથી મળીશું નવી વાત નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.